MEHSANAમાં સતલાસણાના મોટા કોઠાસણા ગામની સીમના રસ્તા ઉપર પાણી ભરાઈ જતા અવરજવરમાં મોટી મુશ્કેલી ઊભી થઈ છે. ખેતરોમાંથી કોઠાસણા ગામમાં જવા આવવા માટેના મુખ્ય માર્ગમાં કેડ સુધી પાણી ભરાયા હોવા છતાં રેલવે તંત્ર અને એમકેસી કંપની દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી ન કરવામાં આવતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. હાલમાં ચાલી રહેલા રેલવેના કામને લઈને નાળું બંધ થઈ જતા પાણીનો યોગ્ય નિકાલ ન થતો હોવાથી પાણી રસ્તામાં ભરાઈ રહે છે, જેને કારણે શાળાએ જતા બાળકોને પાણીમાં થઈને અવરજવર કરવી પડે છે. તેથી ગામ લોકોએ આ રસ્તાની યોગ્ય તપાસ કરી અવરજવર માટે ખુલ્લો થાય અને પાણીની સમસ્યાનો યોગ્ય નિકાલ થાય તેવી માંગ ઉઠી છે.
આપણા દેશના વડાપ્રધાન એવા વડનગર એમનું માદરે વતન, અને આ વર્ષોથી અમારી માગણી હતી અમારા જિલ્લાની અને તાલુકાની અને ગામની. આ ડ્રીમ પ્રોજેક્ટ નરેન્દ્રભાઈ મોદીએ બહુ ઝડપી કામ ચાલી રહ્યું છે, પણ સાથે સાથે આ રેલવે પ્રોજેક્ટના અધિકારીઓ અને કંપની આ કોઠાસણા ગામના લગભગ હજારો માણસ ખેતરમાં પશુપાલનથી એમનું ગુજરાન ચલાવે છે. એ આ રસ્તો અને આ નાળું બની રહ્યું છે, આપ જોઈ શકો છો. આ ગામમાંથી સીમ તરફ અવર જવર કરવા માટે ખેડૂતો એમના બાળકો સાથે ત્યાં ખેતરમાં રહે છે. પણ આ ખેતરમાંથી સ્કૂલ અમારા ગામમાં કોઠાસણા ગામમાં છે અને કોઠાસણા ગામમાં ભણવા નાના નાના બાળકો એકથી આઠ સુધીમાં ભણવા કોઠાસણા ગામે આવે છે. પણ આ કંપનીની અને આ રેલવે પ્રોજેક્ટના જે અધિકારીઓ છે એમની બેદરકારીથી આ મારા બાળકો બહુ પરેશાન થાય છે અને ખેડૂત પણ પરેશાન થાય છે.